હે? હેલો કાઈ? અરે ભગવાન. હા, આજે ને બહુ મોટું પગલું, પણ આ તો એક સિંગલ પગલું આજે ને. કેટલુંક મોટું.
મોટો.
મિત્રો, ખરેખર અહીંયા મળી ગયો અમને. અહીંયા જ છે, એટલે કે બાજુમાં. હા. તે દોસ્તાર કહો કાંઈ બધા હાજા બી ને હાજા જ રજા. દોસ્તાર, હમણાં છે ને ડુમલાવ ગામ દેસાઈ ફળિયામાં છે ને એક દીપડે છે ને કૂતરા ધરેલા અમારા કાકા હતા. તે કહો કાંઈ નથી, બધા દેખાડે એટલે થોડા ખાંચવીને રજા.
હાલો.
હા, આગળ ઘર આવે તે ત્યાં. તે સાઈડથી છે ને હવે લઈને ગયેલો ને દેખાય હો કીણે સાઈડ ગયેલો તો આમ હોતા જામતાય, પણ લઈ ગયેલો તો થોડો થોડો રસ્તો ખબર પડે.
કૂતરાને લઈ ગયેલો તે જોતા છે બધા.
સફેદ દેખાવું છે પણ આ હલા ખેંચેલા, આ રસ્તે ગયેલો આમ, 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 આમ.
આગળ.
રસ્તો ખબર પડતા થોડોક જાઉં મિત્રો આગળ. આ રસ્તે ગયેલો. આ લઈ ગયેલો તો રસ્તા આ રીતના છે. હે? આ રીતના છે. રસ્તો બનાવી ગયેલો, ખેંચીને લઈ ગયેલો. કૂતરો બહુ મોટો છે. અહીંથી ગયેલો. બહુ જબરો ખેંચી લઈ ગયેલો. તમે રખાવો, અમે જોઈ આવીએ. હા, હલો, અહીંયા આ જો. આ જુવારમાંથી ગયેલો મિત્રો, ખબર પડી જાય જો. આ રીતના ખેંચેલો છે આજે. આજે અહીંથી આ જુવાર પડી ગયેલી. અહીંયા પગલા હે રે. પગલાની સાઈઝ બતાવો, તમે વિચાર કરે, કદાચ મોબાઈલમાં દેખાય તો જો. દેખાય કે રાજો. આટલી મોટી સાઈઝ છે આ જો, કેટલા મોટા પગલા છે.
અહીંયા બી આ કેટલો મોટો અહીંયા બી.
હે? હા. આ હલા, આયા, આયા, બહુ મોટા પગલા, તો બહુ મોટો મને લાગે.
40 કિલો બીજો.
40 કિલો વજન બીજોનો. તો મિત્રો, 40 કિલો તો વજન ડોગનો છે, વિચાર કરો ને, બહુ મોટો હતો.
દવાખાને લઈ ગયા તો ત્રણ ઇન્જેક્શન મૂકી લાવ્યા પરમ.
હા, હેમંતને એટલો બધો નાનલા ત્યાંથી એણે મોટો કરેલો. ના જગ્યા તો હેમંતને ખરેખર હજુ બી એક અપેક્ષા, હે? દેખાય છે? દેખાય અહીંયા? જેમ? હા, આજે ને બહુ મોટું પગલું, પણ આ તો એક સિંગલ પગલું આજે ને. કેટલુંક મોટું.
મોટો. ત્યાંથી મોટો કર્યો, હવે કાંઈ ઘસવા નહીં દઈએ અમે. ભજીયા તો ના ખવડાવે, બિસ્કીટ તો લાવીને બિસ્કીટ અમે ઘસવા નહીં દઈએ.
સાચો, નાનલે ત્યાંથી મોટો કરેલો ને આવું.
મોટો કરેલો, હવે દીકરો થઈ ગયો તો પછી હવે.
અમાર બાઈને તો કીધું નહીં છે એટલે.
તે નહીં જાણે?
નહીં જાણે. તો બહુ દોડે હવે. તે આવે એટલે બધું બાજી જેવું હોય તેને તો.
સાચી વાત, કાંઈ કરે. આ રીતના રસ્તે રસ્તે લઈ ગયેલો છે મિત્રો. પછી વિડીયો ધ્યાન કરું, થોડીક માહિતી આપીને. અમે તો જોવા જતા હશે કદાચ કઈ વિસ્તારમાં હું છે, કાંઈ છે, કેમ કે આ તો કન્ફર્મ જ થઈ ગયું કે આ લઈ જ ગયેલો છે દીપડો. આ રસ્તા આજે બધા રાતને ખેંચી ગયેલો. 40 કિલો વજન છે મિત્રો એનો, કૂતરાનો 40 કિલો વજન છે. વિચાર કરો કઈ રીતના આટલે દૂરથી અમે ઘણા અંતર સુધી આવી રહ્યા હતા બીજું વાર. હે? આ તાર તોડી નાખેલી?
હા, તાર પૂરી થઈ ગઈ. હા, જાય પણ.
અહીંથી ગયેલો, વિચાર કરીને. આ તો મિત્રો તાર બાંધેલી છે અહીંયા શાકભાજી બચાવવા માટે. આ જો ના તારને તોડી નાખેલી, વિચાર કરો તો. આમ ભૂંડને બચાવવા માટે અહીંયા તાર કરેલી, આ તાર ખૂટો ભાંગી નાખેલા છે ને. હાય હાય હાય, બે બે ખૂટા ભાંગી નાખેલા. વિચાર કરો મિત્રો કે અહીંયા આ જો આ તાર બતાવું જરાક મિત્રો, આ તાર કેટલી જાડી છે જોવા. આટલી જાડી તારમાં એ ખૂટા કાઢીને લઈ ગયેલો. મન મારા આવવા પહેલા એ છે ને બધા ચેક કરી ગયેલો, પણ અહીંથી હેમન બી કેવું એવું છે કે, હે? હા, હલા, કેમ કે આગળ જવું, કેમ કે શિકાર હાથે હોય તો બીજા મિત્રોને બી કેમ કે આ રીતના તમે પીસો એનો નહીં કરવાનું, કેમ કે શિકાર હાથે રહે તો હુમલો કરે. એટલે અમે બે ત્રણ જણા હાથે આવ્યા છે. આ ગયેલો.
ત્યાં સુધી ગયેલો છે. ત્યાંથી પછી આ આપણે ઘર સુધી. ને ઘરથી પછી
આ મિત્રો પહેલી વખતે થયું ને, અગાઉ પણ ઘણા મારા ડુમલાવ ગામના આજુબાજુ વિસ્તારમાંથી દીપડાએ આ રીતના શિકાર કર્યો. પણ આજે જે એના પંજા જોયા છે તો મને પણ વિચાર આવે કે આટલા મોટા એના પંજા, એટલે વિચાર કરો કે આ દીપડો કેટલો મોટો હશે, તમે વિચાર કરો. આ જે ગયેલા ને એ રીતનામાં કોઈ પણ શિકાર કર પાછો કહેતો છે કે પાછળ પીછો નહીં કરતા. અમે તો બે ત્રણ જણા હાથે છે એટલે જોવા જતા છે. કઈ સાઈડથી? એ કેટલા દૂર, 1 કિલોમીટર થઈ જાય કદાચ ને, કે વધી જાય? 1 કિલોમીટર સુધી લઈ ગયેલો છે, વિચાર કરો તમે. તો સુધી તે ખેંચીને લઈ ગયેલો ને 40 કિલો વજન એનો, વિચાર કરો તમે. હે, નાની સરખી ખનકી ખાડી મતલબમાં છે, એટલે આ અહીંથી આમ નહીં, પણ આ કિનાર કિનારા રસ્તે ગયેલો ખાડી ચડવાની એમ કરીને. આ જમીનમાં જે, હા, એટલે કે જ આ ઘર સામે છે, નજીક જ છે દેખાય મિત્ર. જીતુભાઈનું ઘર છે, કમલેશભાઈ ને જીતુભાઈ. અને ઘરના સામેથી રાત્રિના લગભગ માનો બે પછી હોય મને હેમંત. આ રીતના અહીંથી ગયેલો એ. ખબર પડી જાય. હાલો, અહીંયાથી સુધી મેં જોયું એમ કે અહીંથી ખબર નહીં પડે, પણ મારે એવું માનવું કે કદાચ.
આમાં જે
હે? હે?
હા, પેલું કલર.
હા, હાલો, અહીંથી ગયેલો, અહીંથી.
એટલે આમથી.
નહીં, નહીં, આ ખનકી નીચાણ ભાગ ને એટલે હોય. હા, આ રસ્તો બી ખેલો એને પાડેલો.
પણ જો આ મને અહીંથી આઈડિયા નહીં મળે.
નહીં, નહીં, તો એકાંત ને અહીંયા જાવું બી જોખમ. એક આ ખનકી છે. આ રસ્તેથી હવે એ કઈ બેહેલો હે. આ રસ્તો હેલો ને? હા, અહીંથી આવેલા. હાલો. ત્યાંથી નહીં આવેલો, અહીંથી ટર્ન મારલો એણે.
તો કેટલું કિલો હે?
આ હાલો, આ ભાગમાં હે. નિશાન, હે? હું? અહીંયા સુધી નિશાન અમને ખબર પડે, બહુ અંદર છે. આ ખાડી છે, બે ખાડી ભેગી થાય. પણ અહીંયાથી હવે આગળ કયે દિશામાં લઈ ગયેલો તે જરા બી ખબર પડતી નહીં મળે. થોડા આગળ જાય તો પેલા બાજુ ઘર છે, બંધાડી, પરિયા બંધાડી લાગી જાય. આ દેસાઈ ફળી અને પરિયા બંધાડીની બોર્ડર છે. ને આગળનો ભાગ એકદમ એકાંત છે ત્યાં. હે? હે? હેલો કઈ? અરે ભગવાન, જો મિત્ર મળી ગયો. અહીંયા લઈ આવેલો, વિચાર કરીને કાં લઈ આવેલો નાગર. ફૂલાઈ ગયેલો.
તો શું કરવાનું હવે?
હવે એને તો શું કરવા?
લઈ જાય કે પછી?
એ તો પાછા આવે જ અહીંયા. એને શિકારે મૂકી જાય પછી પાછા આવે જ. એ આટલાક વિસ્તારમાં જ હેમન હેલો એ. એ તો આપણે જોયા બી કરતો હે. હે? ડોકીમાં પકડેલો ને?
હા, દાટવો પડે.
પણ ખાધેલો નહીં યાર, કમાલની વાત. નહીં ખાધેલું ને? લોહી જ પીધેલું ને?
એના બચ્ચા હે. જાણે બોલા.
હોય, સાચી વાત, એ બચ્ચાના હારું જાય મૂકી ગયેલો હેમંત. અહીંયા મળી ગયો અમને, અહીંયા જ છે, એટલે કે બાજુમાં. ખરેખર હેમંતે બહુ નાનેતરથી એને મોટો કરેલો. હવે એને અંતિમ ક્રિયા કરવું, પણ ફોરેસ્ટ ખાતાવાળાને થોડીક જાણકારી આપીએ કે કદાચ પાંજરું મૂકવું હોય તો અહીંયા તમે મૂકી શકો. એક દિવસ કદાચ આપણે ભલે એ ડોગ રહે, ખરેખર એને આપણે અંતિમ સંસ્કાર કરવાનું છે. પણ વાત કરીએ ફોરેસ્ટ ખાતાવાળાને શું કહે, પણ એક વસ્તુ કેમ ડુમલામાં જેટલા બી પશુપાલન હેલા એને ખાસ મારી એક માહિતી આપવા છે કે થોડું સાવધાન રહેજો. કદાચ અમે જે ઊભી રહેલા, કદાચ આસપાસ વિસ્તારમાં ઊભી રહીને અમને જોતો પણ હશે, કેમ કે અહીં શિકાર મૂકી જાય તે કોઈ દિવસ લેવા આવે જ, છોડે જ નહીં. પણ સાવધાન રહેજો, જે કંઈ પશુપાલન હેલા, જે આપણે ઘરે ડોગ હેલા, અન્ય કોઈ પણ પશુ હેલા,
કડક થઈ ગયેલો.
એ તો પેલું થાય જાય, મને ફૂલ પેલું થઈ જાય એટલે.
દાટવાનો પછી?
જરાક ફોરેસ્ટ ખાતાવાળાને ફોન કરી જોઈએ, કોઈ આવતો હોય, એવું કંઈ કરવાનો હોય.
તો આપણે એમને માહિતી આપી છે, પછી એને જે અંતિમ સંસ્કાર કરવાના તો પછી કરીએ. પણ ભાઈલાને ચિંતા થઈ ગઈ કે ભાઈ મારે ઘરે બી વાસેડી છે જાણે કે. તો મિત્રો, વિચાર કરો કેટલો મોટો છે. બસ, ફોરેસ્ટ ખાતાવાળાને માહિતી આપીએ, પછી વધારે કાંઈ માહિતી હોય તો તમને કદાચ આપા. હાલમાં તો વીડિયો એક ડુમલાવ ગામના આસપાસ વિસ્તારમાં જે કોઈ રહેતા હશે એને મારે બધાને જાણકારી આપવું છે કે વિચાર કરો અમે કેટલા દૂર સુધી અહીંયા સુધી આવ્યા અને એની 40 કિલો વજન છે. અહીંયા સુધી 1.5 કિલોમીટર, 1.5 કિલોમીટર થઈ ગયું. 1.5 કિલોમીટર સુધી વિચાર કરો એ લઈને આવ્યો. કઈ ફોટો? ફોટો પાડી લે ને, મેં લઈ લે, મેં લઈ લે. ફોરેસ્ટ કાર પાછું જે છે એક વીડિયો પર લઈ લે. તો મિત્રો, દીપડો અલગ અલગ વિસ્તારમાં આ રીતના શિકાર ડુમલાવના આસપાસ ગામમાં કર્યા જ છે, પણ આજે ફરી એક રૂબરૂ જોયું કે તમે કઈ રીતના અમે ઘરથી ત્યાંથી અહીં સુધી આવ્યા શોધતા શોધતા ને આપણે જોયું કે એણે શિકાર કરેલો છે, અહીં મૂકી ગયેલો છે, ખાધેલો નથી હજુ. તો ફોરેસ્ટ ખાતાની માહિતી આપીએ ને વીડિયો અહીંયા પૂરો કરી નાખું. પાછળ કંઈ માહિતી હોય તો તમને અલગથી બીજો વીડિયો બનાવીને માહિતી આપવાનો પ્રયત્ન કરા. મિત્રો, બતાવું, એકદમ પેલે સાઈડે ત્યાં છે ને, આ રહ્યો, આટલે કે એકદમ નજીક અહીંયા ઘર છે આ રહ્યો. તો રાત્રિનો સમય વિચાર કરો, આટલા ઘરના નજીકથી આ રીતના આ રીતના આમાં આમાં લઈ ગયેલો છે પેલે સાઈડથી. ફોરેસ્ટ વાળા હાથે વાત થઈ ગઈ, સરપંચ સાહેબને બી જણાવી લીધી છે. એટલે ખેતરમાં કામ કરતા ખાસ ખેડૂત મિત્રો, બહેનોને થોડુંક સાવધાની રાખજો. એવું કંઈ થઈ જાય ને કદાચ મારણ કરેલું મૂકી આવે તો આપણે સામસામે થઈ જાય તો આપણે પર હુમલો પણ કરે. જય જવાન, જય કિસાન. આ ઘર છે શરૂઆતમાંથી મિત્રો, આ રહ્યા અહીંયા આ રીતના લઈ ગયેલો. આ ઘરથી ઓટલા પરથી લઈ ગયેલો, વિચાર કરો તમે. દીપડાએ મારણ કરેલું સાચે કીધું. આ રીતના ત્યાં સુધી અમે ગયા.